તો બીજી તરફ આપણે વાત કરીએ તો Vadodara શહેરના માર્ગો પર બિનજરૂરી ઘોંઘાટ ફેલાવી અને પરેશાની ઊભી કરનારા જે બાઇક ચાલકો છે તેની સામે Vadodara traffic police આકરો સંદેશો પાઠવ્યો છે. નાગરિકોની શાંતિ અને કાયદાના પાલનને સુનિશ્ચિત કરવાના ભાગરૂપે ટ્રાફિક પશ્ચિમ ઝોન ઓફિસ ખાતે આજે એકસો આઠ મોડિફાઈડ સાયલેન્સરોનો જાહેરમાં નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી નામદાર કોર્ટની મંજૂરી મળ્યા બાદ કરવામાં આવી હતી. ત્યારે આ બુલડોઝર નીચે ઇન્દોરી અને પંજાબી સાયલેન્સર કચડાયા હતા. Vadodara પોલીસ દ્વારા છેલ્લા કેટલાક સમયથી મોડિફાઈડ સાયલેન્સર લગાવીને અને ઘોંઘાટ કરતા જે વાહન ચાલકો છે તે લોકો વિરુદ્ધ ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. અને ત્યારે આ ઝુંબેશ દરમિયાન પકડાયેલા અને મોટર વ્હીકલ એક્ટનું ઉલ્લંઘન કરતા એકસો આઠ જેટલા ઇન્દોરી અને પંજાબી પ્રકારના મોડિફાઈડ સાયલેન્સરોને જપ્ત કરવામાં આવ્યા હતા. આજે ટ્રાફિક પશ્ચિમ ઝોન ઓફિસના પરિસરમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં આ તમામ સાયલેન્સરોને બુલડોઝર એટલે કે જેસીબી મશીન વડે કચડી નાખીને તેનો નાશ કરવામાં આવ્યો હતો. કાર્યવાહી જોઈને એવું લાગતું હતું કે જાણે ટ્રાફિક પોલીસે દારૂની બોટલીની જેમ કાયદાનું ઉલ્લંઘન કરનારા આ જે સાયલેન્સરો છે તેના પર બુલડોઝર ફેરવી દીધું હોય.
ગયા વર્ષના અંતમાં આ મુહિમ ચાલુ કરવામાં આવી હતી. ફેબ્રુઆરી મહિનામાં અમે લગભગ ચુમ્મોતેર જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કર્યો હતો. ત્યારબાદ સમયાંતરે બે એપ્રિલ તેમજ જુલાઈ મહિનામાં એકસો આઠ એકસો આઠ મોડિફાઈડ સાયલેન્સર્સનો નાશ કર્યો હતો. આજે એકસો આઠ મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરીએ છીએ, જેમાં નામદાર કોર્ટની મંજૂરી લીધી છે, તેમજ એક્સપર્ટ એક્સપર્ટ ઓપિનિયન લેવામાં આવ્યો છે. આ કાર્યવાહી કરવાનું મૂળ આશય એ છે કે જે ભણતા વિદ્યાર્થીઓ છે, જે પેશન્ટ છે કે જે હોસ્પિટલમાં દાખલ હોય, જે સિનિયર સિટીઝન છે અને આમ નાગરિક પણ આનાથી ત્રસ્ત છે કે જે ઘોંઘાટ વિકૃત કરે છે તેના કારણે બધાને તકલીફ પડે છે. જેથી આપણા માધ્યમથી અગાઉ પણ બધાને કીધું છે, આજે ફરીથી કહેવા માગીએ છીએ કે મોડિફાઈડ સાયલેન્સરનો ઉપયોગ ન કરે, નહીતર અમે જે આજે મેસેજ આપવા માગીએ છીએ તે પ્રમાણે જો ઘોંઘાટ કરશે અને અવશ્ય અમે ક્રશ કરીશું, એનો નાશ કરીશું.
અગાઉ પણ જે સાયલેન્સરનો નાશ કર્યો હતો અને આજે પણ એકસો આઠ સાયલેન્સરના નાશ કરવામાં આવ્યો, આવા લોકોને રોક લગાવવા માટે આગળ શું કાર્યવાહી કરશે?
હા, જેમ અગાઉ કીધું એ પ્રમાણે અગાઉ અમે જે નાશ કર્યો છે અને આગળ પણ અમે નાશ કરીશું. આ નિરંતર પ્રક્રિયા છે, જ્યાં સુધી મોડિફાઈડ સાયલેન્સર હશે ત્યાં સુધી અમે કાર્યવાહી કરીશું.